તો મેં સવારે ઉઠીને સૌથી પહેલાં મેઘરાજાનો welcome કર્યો કે તમે ભુજમાં આવી ગયા ફાઇનલી. અને આવો વરસાદ પડે તો કાંક તો બનવું ખપે ને, તો ઢોકળાનો આથો આપ્યો છે. પછી ઢોકળા ખાશું, પહેલાં ચાય, ગરમા ગરમ પૂડી સાતમ આઠમ મારી પૂડી હજી હાલે છે. તનુભાભી પાસે આવી ગઈ. ચાય પીતા પીતા થોડાક ટોપા મારવા તો અમને ખપે હો. કલાકનો મેળાવો કરીને હું આવી ગઈ મારા કિચનમાં. મેં સ્ટીમ ઢોકળા બનાવી નાખ્યા છે અને વઘાર વઘાર વાલા મન ન ભાવે, મને આવા ભાવે. અને પછી ગોર બટેકાનું શાક, રોટલી, મોહનથાળ અને ઢોકળા. લંચ થઈ ગયો તૈયાર. પતિદેવને આજે છુટ્ટી હતી. મેં કીધું હલો ને, સરસ મજાનો વ્યૂ છે, આપણે થોડીક વાર ફરી આવીએ. તો પતિદેવ કે હાલો, તો ક્યાં હાલશું? તો આપણે હાલશું બધાય હમીરસર તળાવ. પણ હમીરસર તળાવનું અમે અપમાન કરતા કરતા ગયા. કેમ કર્યો? અરે પહેલાં અમને પેટ્રોલ ભરાવા જવાનું હતું, પછી હમીરસર તળાવ બતાવીશ. ભુજમાં થોડોક વરસાદ પડ્યો નથી અને બસ સ્ટેશનની હાલત આવી થઈ નથી, તો એકદમ પાણી બાણી થોડાક ભરાઈ ગયા હતા. અને પછી ગાડીને પણ થોડુંક ખાવા પીવાનું દેવું પડે ને, તો પેટ્રોલ ભરાવ્યો. પછી મકાઈ ખાવા માટે આવી ગયા. મકાઈના ભાવ કહું, બાફેલી મકાઈ 50 રૂપિયાની, શેકેલી મકાઈ 40 રૂપિયાની. શું યાર, શું કેવું મારે? અને બસ પછી હમીરસરના વ્યૂ જોતા જોતા અને સરસ મજાના નજારા જોતા જોતા ઘરે આવીને મેં જલ્દી બની જાય એવા ખારી ભાત અને મીઠો દહીં. કાલે મળીએ, બાય.